આવી ધ્યાનાવસ્થાને પરિણામે પોતાને કેવા અનુભવો થતા તેનું વર્ણન કરતા તારકનાથ કહેતા, મને ઘણીવાર એવું થતું કે શ્રી રામકૃષ્ણની હાજરીમાં રડી લઉં. એક રાતે તો કાલી મંદિર સામે ઊભો રહીને હું ખૂબ રડ્યો. મારી ગેરહાજરીને કારણે શ્રી રામકૃષ્ણ વ્યાકુળ હતા અને જ્યારે હું એમની પાસે ગયો ત્યારે એ બોલ્યા, જેઓ ઈશ્વર માટે આંસુ સારે છે તેમના પર એની કૃપા ઉતરે છે. આ રીતે સારેલા આંસુઓ તો આગલા જન્મોના પાપ ધોઈ નાખે છે. બીજા એક દિવસે હું પંચવટી પાસે ધ્યાન ધરી રહ્યો હતો ત્યારે શ્રી રામકૃષ્ણ મારી પાસે આવ્યા. મારા ઉપર એમની દ્રષ્ટિ પડતા વેત જ મને રડવું આવી ગયું. એક શબ્દ પણ બોલ્યા વગર એ શાંત ઊભા રહ્યા. કશાક સળવળાટનો ભાવ મારામાં જાગી ઉઠ્યો અને હું ધ્રુજવા લાગ્યો. આવી સ્થિતિ અનુભવવા માટે શ્રી રામકૃષ્ણે મને અભિનંદન આપ્યા અને જણાવ્યું કે કુંડલીની જાગૃત થયાનું એ લક્ષણ છે. પછી એ મને પોતાના ઓરડામાં લઈ ગયા અને કંઈક ખાવાનું આપ્યું. શ્રી રામકૃષ્ણ દ્રષ્ટિ માત્રથી કોઈ પણ ભક્તની સુપ્ત આધ્યાત્મિક શક્તિઓને જગાડી શકતા. હવે તારકનાથને પ્રતીતિ થઈ ગઈ કે મનુષ્ય જીવનના અંતિમ ધ્યેયનો સાક્ષાત્કાર પામવાને પંથે દોરી જઈ શકે એવો એક મહાપુરુષ પોતાને સાંપડ્યો છે. જેમ જેમ એ શ્રી રામકૃષ્ણના સમાગમમાં વધારે આવતા ગયા તેમ તેમ એમને એવો અનુભવ થવા માંડ્યો કે એમના શાંત પ્રભાવના પ્રતાપથી પોતાના બંધનો છેદાઈ રહ્યા છે. એ ગૃહસ્થાશ્રમી હતા, પરંતુ સંસાર પ્રત્યેનું તેમનું આકર્ષણ ઓછું થઈ જવા લાગ્યું. એમને લાગ્યું કે શ્રી રામકૃષ્ણ સર્વધર્મોના સમન્વય રૂપ છે, એટલે એમને બરાબર જાણવાથી ઈશ્વરને બરાબર જાણી શકાશે. આવા બધા વિચારોને કારણે તારકનાથનો શ્રી રામકૃષ્ણ પ્રત્યેનો પ્રેમ અનેક ગણો વધી ગયો. શ્રી રામકૃષ્ણને પણ એમના પર ખૂબ પ્રેમ હતો. જાણે કે એમણે એમને પોતાની સંભાળમાં જ લઈ લીધા હોય એમ એમના આધ્યાત્મિક જીવનનું એમણે ઘડતર કરવા માંડ્યું.